ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અષાઢ માસની નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને આપણે સાંભળી રહ્યા છીએ 10 મહાવિદ્યાઓની કથા. તો આજે આઠમો દિવસ છે ગુપ્ત નવરાત્રિનો અને આ આઠમો દિવસ માં બગલામુખીને સમર્પિત છે. તો આજે આપણે સાંભળીશું માં બગલામુખીની ખૂબ જ સુંદર પાવન પૌરાણિક કથા. આ કથા સાંભળવાથી સર્વ દુઃખ દૂર થાય છે, માં બગલામુખીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, સાંભળો બગલામુખી માતાની કથા.
ઓમ નમઃ શિવાય. હવે મિત્રો, આપણે સાંભળીશું માં બંગલામુખીની કથા. નવરાત્રિમાં વિશેષ છે માં બંગલામુખીનું ધ્યાન. શિવની શક્તિ આપે છે અષ્ટમીએ વરદાન. સર્વકલા સંપન્નમાં સાધન કરો સફળ. ભૂલું ન ક્યારેય માં આપને ધ્યાન કરું તમારું પળ પળ. જય માતાજી. ઓમ નમઃ શિવાય. મિત્રો, નવરાત્રિના આઠમા દિવસે દયા, શક્તિ, ભુક્તિની અધિષ્ઠાત્રી દેવી માં બંગલામુખીને સમર્પિત છે. આ 10 મહાવિદ્યામાંથી આઠમી મહાવિદ્યા છે. મા બંગલામુખીને કામના પૂરી કરવાવાળી માં કહેવાય છે. મા બંગલામુખીને સૌથી શક્તિશાળી દેવીઓમાંથી એક માનવામાં આવે છે. આવી માન્યતા છે કે સંપૂર્ણ બ્રહ્માંડની બધી શક્તિઓ મળીને પણ આ મા બંગલામુખીનો સામનો નથી કરી શકતી. કહેવાય છે કે જે પણ ભક્તો આજના દિવસે મા બંગલામુખીની પૂજા વ્રત કરે છે અને કથા મહિમા સાંભળે છે, માતા એ ભક્તોના બધા જ કષ્ટ દૂર કરે છે. તંત્ર, મંત્ર, જાદુ, ટોણા, કાળી શક્તિઓ ભક્તો પર કોઈ પ્રભાવ નથી નાખતી, શત્રુનો નાશ થાય છે. કહેવાય છે કે મહાભારતના ભીષણ યુદ્ધ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ અને અર્જુને પણ શત્રુઓ પર વિજય મેળવવા માટે બંગલામુખીની પૂજા કરી હતી. મા બંગલામુખી જો માં બોલવામાં અચકાતા હોય, હકલાતા હોય તો મા બંગલામુખીના આશીર્વાદથી સારું થઈ જાય છે. આ દેવી દુષ્ટો અને શત્રુઓને અપંગ બનાવવામાં સહાયક છે. ભક્તોની શક્તિ, ભુક્તિ, મુક્તિ તથા મોહિની માયા વિદ્યા પ્રદાન કરે છે. આ માના ભક્ત ક્યારેય ગરીબ નથી રહેતા તથા માની કૃપાથી શારીરિક રોગ તથા માનસિક પીડા દૂર થાય છે. માનું રૂપ ભીષણ હોવાથી સાથે સાથે તેમના ભક્તોની રક્ષા કરવાવાળું પણ છે. આ રૂપમાં મા સુવર્ણ સિંહાસન પર બિરાજમાન છે, જેના ઉપર મા બેઠા છે. મા બંગલામુખીના માથા ઉપર મુગટ છે. માના કેશ ખુલ્લા છે. આ માને ત્રણ નેત્ર અને બે હાથ છે. શરીરના રંગ સોનેરી છે અને માએ પીળા રંગના વસ્ત્ર પહેર્યા છે, આભૂષણ ધારણ કરે છે. પીળા રંગના વસ્ત્ર આભૂષણ ધારણ કરે છે. માએ એમના એક હાથમાં શત્રુ દંડ આપવા માટે એક વેલણ સમાન અસ્ત્ર પકડેલું છે, જો કે બીજા હાથથી તે રાક્ષસની જીભ પકડેલી છે. તેમણે એ રાક્ષસ માતા રાણી સામે એમના ચરણોમાં બેઠેલો છે, જેણે એના હાથમાં એક તલવાર પકડેલી છે. માએ એ રાક્ષસની જીભ પકડી છે. મા રાક્ષસની સામે જોઈને તેને ડરાવી રહ્યા છે. હવે સાંભળીએ આપણે મા બંગલામુખીની પૌરાણિક કથા. પૌરાણિક કથા અનુસાર સતયુગમાં ત્રિકુર નામનો એક અસુર હતો. એ અત્યંત બુદ્ધિવાળો અને ચતુર હતો. તેણે એના પૂર્વજોની ભૂલોથી શીખીને એક એવું વરદાન બ્રહ્માજી પાસે માંગ્યું હતું, જેનો તોડ નીકાળવો અત્યંત કઠણ હતો. એ વરદાન એને પ્રત્યેક રૂપમાં સુરક્ષિત રાખતું હતું. તેણે બે વરદાન માંગ્યા હતા. પહેલું વરદાન બ્રહ્માંડીય ભવંડર ઉત્પન્ન કરવાની શક્તિ. બીજું વરદાન એ હતું કે ત્રિદેવ એનો વધ ન કરી શકે અને એ પણ કે અન્ય કોઈ વિદ્યમાન વિદ્યાથી એને હાનિ ન પહોંચે. માટે સર્વપ્રથમ પરાશક્તિ માટે આ જરૂરી હતું કે માં એવી વિદ્યા ઉત્પન્ન કરે કે જેનું અસ્તિત્વ હજી સુધી હતું નહીં. ત્રિકુરના માથા ઉપર નિયંત્રણ સ્થાપિત કરી શકે કે જેની એની બુદ્ધિને નિષ્ક્રિય કરે, એના વિચારોને નિયંત્રિત કરે. માટે તેમણે મોહન વિદ્યા ઉત્પન્ન કરી. ત્રિકુરને એની શક્તિનો બહુ અહંકાર હતો, માટે તેણે એકવાર સતયુગમાં મહાવિનાશ ઉત્પન્ન કરવાવાળો બ્રહ્માંડીય તોફાન ઉત્પન્ન કર્યું, જેથી સંપૂર્ણ વિશ્વ નષ્ટ થવા લાગ્યું અને ચારેય બાજુ હાહાકાર મચવા લાગ્યો અને અનેક લોકો સંકટમાં આવી પડ્યા અને સંસારને બચાવવા અસંભવ થઈ ગયું. આ તોફાન બધું જ નષ્ટ ભ્રષ્ટ કરતું હતું, આગળ વધતું જતું હતું, જેનાથી જોઈને ભગવાન વિષ્ણુ ચિંતામાં પડી ગયા. આ સમસ્યાનો કોઈ હળ ન મળ્યો તો ભગવાન શિવને પાસે બધા ગયા. ભગવાન શિવનું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે ભગવાન શિવ કહે છે કે પરાશક્તિ માં દુર્ગા સિવાય આ વિનાશને કોઈ રોકી શકે તેમ નથી. તમે બધા એના શરણમાં જાઓ. ત્યારે ભગવાન વિષ્ણુ હરિદ્વાર સરોવરના નજીક પહોંચી ઘોર તપસ્યા કરવાની શરૂ કરી દીધી. ભગવાન વિષ્ણુએ તપ કરીને મહાન ત્રિપુર સુંદરીને પ્રસન્ન કર્યા. દેવી શક્તિ સાધનાથી પ્રસન્ન થયા. પછી ભગવાન વિષ્ણુએ ત્રિપુરનો વધનો ઉપાય પૂછ્યો. ત્યારે માતાએ આશ્વાસન આપતા કહ્યું કે એમની અંદરથી એક એવી મહાવિદ્યા ઉત્પન્ન કરશે કે જે ત્રિકુરનો નાશ કરી શકશે. માટે મહાદેવીના હૃદયમાંથી દિવ્ય તેજ ઉત્પન્ન થયું. એ દિવસે ચતુર્દશીની રાત્રિએ મા બંગલામુખીના રૂપમાં પ્રગટ થયા અને મહાવિદ્યા ત્રિલોકની સ્વામીની મહાવિદ્યા બંગલામુખી પ્રસન્ન થઈને વિષ્ણુ ભગવાનને ઈચ્છિત વર આપ્યું અને તેમણે સૃષ્ટિનો વિનાશ રોકવાનું આશ્વાસન આપ્યું. માએ સૃષ્ટિનો વિનાશ થતા રોકી લીધો અને ત્રિકુરને પાઠ ભણાવવા માટે એની સાથે યુદ્ધ કરવા લાગ્યા, કારણ કે ત્રિકુરે ત્રિદેવોનું અપમાન કર્યું હતું, તેમને અપશબ્દ કહ્યા હતા. માટે મા અત્યંત ક્રોધિત થઈ ગયા હતા અને મા ત્રિકુરની બુદ્ધિને હરી લે છે, તેના અનંત કષ્ટ આપે છે. ત્યાર પછી તેની જીભાને પકડીને એના ઉપર અસ્ત્રથી તેની જીભને કાપી નાખે છે. તે જીભથી તેણે બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન અને શિવજીને અપશબ્દ કહ્યા હતા, એ જીભને માં કાપી નાખે છે. આવી રીતે મહાભયાનક ત્રિકુરનો માએ વધ કર્યો અને બધા મનુષ્ય સાથે બ્રહ્માની સૃષ્ટિની રક્ષા કરી.
દેવી બંગલામુખીને વીરરાતી પણ કહેવાય છે, કારણ કે દેવી સ્વયં બ્રહ્માસ્ત્ર રૂપિણી છે. આ માના શિવને મહારુદ્ર કહેવાય છે, માટે દેવી સિદ્ધિ વિદ્યા છે. તાંત્રિક આ માને સ્તંભ દેવી પણ કહે છે. ગૃહસ્થીઓ માટે દેવી સમસ્ત પ્રકારના સંશયોને દૂર કરનારી છે. પ્રિય ભક્ત, જો તમે બંગલામુખી માતાની પૂજા કરો છો તો તમને કેટલાય પ્રકારના લાભ મળે છે. દેવી બંગલામુખીની પૂજા કરવાથી શત્રુઓનો નાશ કરવામાં સહાયતા મળે છે. માં બંગલામુખીનું એક અન્ય નામ સ્તંભ દેવી છે, કેમ કે આ માં શત્રુઓને, દુશ્મનોને અપંગ બનાવવામાં સહાયતા કરે છે. માટે શત્રુથી મુક્તિ મેળવવાથી, વિપત્તિઓને સમાપ્ત કરવા માટે, આગળનો માર્ગ બતાવવા માટેના ઉપદેશથી ભક્તો દ્વારા મા બંગલામુખીની વિશેષ પૂજા કરવામાં આવે છે. માને પ્રસન્ન કરવામાં આવે છે. માતા બંગલામુખી મહાવિદ્યાની પૂજા મુખ્ય રૂપથી ગુપ્ત નવરાત્રિમાં કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં માતા રાણીની 10 મહાવિદ્યાઓની પૂજા કરવામાં આવે છે. મા બંગલામુખી પીળા વસ્ત્ર ધારણ કરે છે. એમનો રંગ પણ પીળો છે, માટે આ માનું એક નામ પીતાંબરી દેવી પણ કહેવાય છે. મા બંગલામુખીથી જોડાયેલી રુદ્ર અવતાર મમલેશ્વર મહાદેવ છે. દેવીનો સાધક મુક્તિ અને ભુક્તિ અને મેળવી લે છે. દેવી ભક્તોની વાણીને દિવ્યતાનો આશીર્વાદ આપે છે. દેવી વચન તથા બોલચાલથી ભૂલો તથા અશુદ્ધિઓને નીકાળીને સારું કરે છે. માની પૂજા કરવાથી સાધકોની મુશ્કેલીઓ દૂર થાય છે અને સફળતા મેળવે છે. કોર્ટ કચેરી, રાજનીતિના મામલામાં પણ વ્યક્તિને સફળતા મળે છે. મા બંગલામુખીની પૂજા કરવાથી ઘરના સદસ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. ભક્તને જીવનમાં માન, સન્માન, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. માની પૂજાથી બધા રોકાયેલા કાર્ય પૂર્ણ થાય છે. મા બંગલામુખીની પૂજાથી નોકરી અને જીવનની બધી બાધા દૂર થાય છે અને વ્યક્તિ સુખ શાંતિથી તેનું જીવન પ્રસાર કરે છે. માનો મંત્ર છે ઓમ લીમ બંગલામુખી સર્વ દુષ્ટાનાહ વાચ મુખપદ સ્તવ્ય જીભા કિલય કિલય નાશયદી ઓમ સ્વાહા. પ્રિય ભક્તો, મા બંગલામુખીની પૂજા કરતી વખતે અમુક વાતોનું ધ્યાન રાખવાનું હોય છે. સાધનામાં પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને પીળા કલરનું આસન લેવું જોઈએ. સાધનામાં, પૂજામાં બધા વસ્ત્ર પીળા રંગના હોવા જોઈએ. સાધના ખુલ્લા આકાશમાં નીચે ન કરવી જોઈએ. સાધના કાળમાં પૂરા બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સાધના ડરપોક લોકો માટે નથી, ડરપોક લોકોને ન કરવી જોઈએ. બંગલામુખી દેવી એના સાધકોની પરીક્ષા પણ લે છે. સાધના કાળમાં ભયાનક અવાજ જેવું થઈ શકે છે, આનાથી ડરવું નહીં અને સાધના ચાલુ રાખવી અને સાધના ગુરુની આજ્ઞા લઈને જ કરવી. તો એકવાર પ્રેમથી બોલો, જય મા બંગલામુખીની જય, જય મહાગૌરી માં. મિત્રો, આ હતી નવરાત્રિના આઠમા દિવસની કથા. તો વિડીયોને બને એટલો શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય માતાજીનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.